બનાસકાંઠા જિલ્લામાં ભાભર તાલુકાના મેરા ગામે એરંડામાં ઈયળો પડતા ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. ત્યારે આ બનાવના પગલે ખેતીવાડી તંત્ર કુંભકર્ણ નિંદ્રામાં હોવાનું સામે આવ્યું છે. ખેડૂતોએ રાત દિવસ મહેનત કરી લાખો રૂપિયાનો ખર્ચ કરીને એરંડાનું વાવેતર કર્યું હતું. સાથે જ એરંડાના પાકમાં ઈયળો લાગતા પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. એરંડાના પાકમાં જીવાત પડતા ખેડૂતોને ભારે આર્થિક નુકસાન થયું છે. તે ઉપરાંત કમોસમી વરસાદ અને કરા સહિત વાવાઝોડું જેવી પ્રાકૃતિક આપદાઓએ પણ તૈયાર કરેલા પાકને મોટું નુકસાન પહોંચાડ્યું હતું. જેમાં હાલમાં ભાભર તાલુકાના અનેક ગામડાઓમાં એરંડામાં ઈયળો પડતા ઊભા પાકનો સફાયો કરી નખાયો હતો. ત્યારે એરંડાના ઊભા પાકમાં જીવાત લાગતા ખેડૂતોએ સરકાર પાસેથી વળતરની માંગ કરી છે.
સરકાર વિનંતી એટલી વિનંતી છે કે મેરાની અંદર ઈયળો આવી હતી. ઈયળોને લીધે ઈંડાનું વાવેતર હતું અમારે, ખાસ કરીને ઈંડાનું વાવેતર વધારે છે, એના કારણે બધી ઈંડા ખાઈ ગયું ઈયળો, એના આખો ઈંડા બધા નિષ્ફળ થઈ ગયા છે. અને અમે અત્યારે હાલ બેઠા છે ઈંડામાં તાચીને, અને વરસાદ ના થયો એના લીધે ઈયળો પડી ખાસ કરીને, અને કેનાલમાં પાણી આવ્યા, પણ હવે શું કરવા અમે વાળીને ઈંડા તો બધાય નિષ્ફળ થઈ ગયા છે. અને સરકારને એટલી વિનંતી છે કે આનું થોડા ઘણું વર્તન અમને ખેડૂતોને આલે કે અમારા શેરડીના બહુ મોંઘવારી છે, ખાતર પાણી શાનામાંથી અમારે વાળું.
અમારા ખેતરમાં ઈયળો બહુ નુકસાન કર્યું છે. એને કારણે અમારે બિયારણ બહુ મોંઘું છે. પછી થેલીનું વાવેતર આજ નિષ્ફળ થયું છે. આને કારણે તો કે સરકાર કોઈ સહાય આપે તો સારું કહેવાય, એની વિનંતી છે. અમારે કેનાલ લેટ ચાલુ છે, હવે વાવેતર કરવાનું કોઈ પરિસ્થિતિ છે નહીં.